નમસ્કાર દોસ્તો, રાજ્યના અનેક જિલ્લાઓ છે જે વરસાદથી તરબોળ થયા છે અને આપણા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ક્યાં વરસાદ પડ્યો છે તેના વિશે વાત કરીએ. સૌરાષ્ટ્રનું પોરબંદર હોય, જુનાગઢ હોય, વેરાવળ હોય કે ઘેડ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડ્યો છે અને લોકોને પાણીમાં, લોકોના ઘરો સુધી પાણી પહોંચ્યા છે. અનેક લોકો એવા છે જેના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને જનજીવન છે તે અસ્તવ્યસ્ત બન્યું છે. તો આજે વાત કરીશું રાજ્યમાં ક્યાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, રાજ્યનો કયો જિલ્લો છે અને આ જિલ્લાના કયા તાલુકા છે જ્યાં સૌથી વધારે વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી સહિતનો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ક્યાં ક્યાં મુશળધાર વરસાદ પડ્યો છે, કેટલો વરસાદ પડ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલ વેરાવળ, જુનાગઢ, પોરબંદર સહિતનો ઘેડ વિસ્તાર છે, આ વિસ્તારોમાં પણ ખૂબ વરસાદ પડ્યો છે. ગીર પંથક છે તે તરબોળ થયું છે. વિસાવદર હોય, સાસણ હોય કે પછી ગીર ગઢડાનો ગીર પંથક હોય કે અમરેલીના ખાંભા વિસ્તાર હોય, આ તમામ વિસ્તાર તરબોળ થયા છે. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ક્યાં વરસાદ પડ્યો છે, સૌરાષ્ટ્રમાં કયા તાલુકામાં કેટલો વરસાદ પડ્યો છે, આ તમામ મુદ્દે વિડીયોની શરૂઆત કરીએ, વાત કરીએ. સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે અને સુરેન્દ્રનગરના ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર પ્રોપરની વાત કરીએ તો 320 મીમી વરસાદ છે તે ત્યાં ખાબક્યો છે, મતલબ કે 13 ઇંચ જેટલો વરસાદ સુરેન્દ્રનગરમાં પડ્યો છે. રાજકોટનું ઉપલેટા, આ રાજકોટ છે જ્યાં તેનું ઉપલેટા છે તે અને ધોરાજીમાં સૌથી વધારે એ જિલ્લાનો વરસાદ પડ્યો છે. રાજ્યનો નહીં, જિલ્લાનું કહું છું. રાજકોટ જિલ્લાની અંદર સૌથી વધારે ઉપલેટા અને ધોરાજીમાં વરસાદ ખાબક્યો છે. 27 ઇંચ આ સિઝનનો વરસાદ છે તે ધોરાજી અને ઉપલેટામાં ખાબક્યો છે. મોરબી, જ્યાં મોરબીનું ટંકારા, આ ટંકારા તાલુકો છે, ત્યાં આ જિલ્લાનો સૌથી વધારે વરસાદ છે તે 17 ઇંચ જેટલો ટંકારાની અંદર ખાબક્યો છે. હવે વાત કરી લઈએ જૂનાગઢની. જૂનાગઢ જ્યાં રાજ્યનો સૌથી વધારે વરસાદ છે તે આ શહેરની અંદર, મતલબ કે આ જિલ્લાની અંદર ખાબક્યો છે. માણાવદર અને વંથલી આ બે તાલુકા એવા છે જ્યાં સૌથી વધારે વરસાદ રાજ્યનો ખાબક્યો છે. 1356 મીમી, મતલબ કે 54 ઇંચ વરસાદ માણાવદરમાં પડ્યો છે, 54 ઇંચ વરસાદ વંથલીની અંદર પડ્યો છે અને 50 ઇંચથી પણ વધારે વરસાદ વિસાવદરની અંદર પડ્યો છે. તો આ વિસ્તાર છે તે આખો જળબંબાકાર થયો છે.
ગીર સોમનાથ જિલ્લો, જી હા દોસ્તો, જૂનાગઢને અડીને આવેલો ગીર સોમનાથ જિલ્લો. ગીર સોમનાથ જિલ્લામાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે અને વડુ મથક વેરાવળ શહેર છે. આ શહેરના અનેક વિસ્તારો છે જે પાણીની અંદર છેલ્લા 5 દિવસથી ગરકાવ થયા હતા. વેરાવળની અંદર 907 મીમી મતલબ કે ઇંચ સિઝનનો વરસાદ છે તે નોંધાઈ ચૂક્યો છે. કોડીનાર, જ્યાં પણ 26 ઇંચ જેટલો વરસાદ કોડીનારની અંદર ખાબક્યો છે. સૂત્રાપાડા અને તલાલા, સૂત્રાપાડામાં 30 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે તલાલામાં 32 ઇંચ વરસાદ છે તે અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. ગીરગઢડા અને ઉના, ગીરગઢડામાં ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. અમરેલી જિલ્લાની વાત કરી લઈએ, અમરેલીમાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો છે. બાબરાની અંદર, અમરેલીનું બાબરા છે જ્યાં પણ 443 મીમી મતલબની આસપાસ વરસાદ છે તે ખાબક્યો છે. બગસરાની અંદર પણ જેટલો વરસાદ પડ્યો છે. અમરેલીની અંદર 13 ઇંચ, 12.5થી 13 ઇંચ જેટલો અમરેલી પ્રોપરમાં વરસાદ પડ્યો છે, જ્યારે રાજુલાની અંદર પણ 16 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ધારીની અંદર 11 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. જાફરાબાદની અંદર પણ 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે લાટી છે, લાઠી અમરેલીનું, ત્યાં પણ 12 ઇંચથી 13 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. અમરેલીનું ખાંભા છે જ્યાં 16 ઇંચ વરસાદ ખાબક્યો છે. લીલિયામાં 13 ઇંચ, કુકાવાવમાં 21 ઇંચ અને સાવરકુંડલામાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. અન્ય જોઈએ, અન્ય કયા કયા વિસ્તારો છે સૌરાષ્ટ્રના જ્યાં ખૂબ મુશળધાર વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રનું જામનગર, જી હા દોસ્તો, જામનગરના બે તાલુકા એવા છે જ્યાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી, જામજોધપુર અને કાલાવડ. જામજોધપુરમાં 26 ઇંચ વરસાદ નોંધાયો છે અને કાલાવડમાં 23 ઇંચ વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકા, જી હા દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ તરીકે જાણીતી આ દ્વારકા પણ જળબંબાકાર થઈ છે અને દ્વારકામાં પણ ખૂબ વરસાદ ખાબક્યો છે. દ્વારકામાં 46 ઇંચ આ સિઝનનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. કલ્યાણપુરમાં 48 ઇંચ, ખંભાળિયામાં 40 ઇંચ અને ભાણવડમાં 23 ઇંચ વરસાદ નોંધાયો છે. પોરબંદર, જી હા દોસ્તો, દ્વારકા બાદ નજીકમાં આવેલું પોરબંદર, પોરબંદર પણ જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ઘેડ પંથક આખું છે તે પાણીમાં તરબોળ થયું છે. ઘેડમાં જ્યાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણીનો નજારો જોવા મળે છે. પોરબંદરની અંદર 43 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. કુતિયાણામાં 30 ઇંચ અને રાણાવાવમાં 37 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
ભાવનગરની વાત કરીએ તો ભાવનગરનું મહુવા છે, મહુવામાં 38 ઇંચ, વલભીપુરમાં 15, સિહોરમાં 15 અને ગારિયાધારમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. બોટાદ, જી હા, સાળંગપુર હનુમાનજીની ભૂમિ બોટાદ છે, જ્યાં સાળંગપુર હનુમાન મંદિર છે. બોટાદની વાત કરીએ, બોટાદમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. બરવાળામાં 8 ઇંચ, ગઢડામાં 9 ઇંચ અને રાણપુરમાં 7 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યના અન્ય કયા કયા વિસ્તારોના જે જિલ્લાઓ છે, આ જિલ્લામાં ક્યાં સૌથી વધારે કયા તાલુકામાં વરસાદ પડ્યો છે તેના વિશે વાત કરીએ તો કચ્છનું મુદ્રા છે, જ્યાં 23 ઇંચ વરસાદ નોંધાયો છે. પાટણ, સિદ્ધપુર પાટણનું સરસ્વતી છે, જ્યાં 7 ઇંચ, મહેસાણાનું બેચરાજી છે, જ્યાં 12 ઇંચ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠાના તલોદમાં 9 ઇંચ, અરવલ્લીમાં 10 ઇંચ, ગાંધીનગરમાં 9 ઇંચ, અમદાવાદનું ધંધુકા છે, ધંધુકામાં 12 ઇંચ અને ખેડાનું માતર છે, જ્યાં 13 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વાત કરી લઈએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાંનું સંખેડા છે, જ્યાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. મહીસાગર છે, આ મહીસાગરનું સંતરામપુર છે, જ્યાં 7 ઇંચ વરસાદ નોંધાયો છે. આણંદ જિલ્લાનું તારાપુર છે, જ્યાં 12 ઇંચ વરસાદ નોંધાયો છે અને વડોદરાનું કરજણ છે, જ્યાં 14 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દોસ્તો, આટલા આંકડા છે વરસાદના તે આ જિલ્લાઓના સામે આવ્યા છે. જો કે સુરત છે તે એના આંકડા હજુ અમારા સુધી નથી પહોંચ્યા, પરંતુ રાજ્યની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો છે. અનેક તાલુકાઓ એવા છે જ્યાં 10 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. અનેક તાલુકાઓ એવા પણ છે જ્યાં 10 ઇંચની નીચે વરસાદ નોંધાયો છે. અમુક તાલુકા એવા છે જ્યાં 40 ઇંચથી અથવા તો 40થી વધારે અથવા તો થોડા આગળ પાછળ વરસાદના આંકડા છે તે નોંધાયા છે. જનરલી 20થી લઈને 30ની વચ્ચે પણ અનેક તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. આજે ગીર સોમનાથ, જુનાગઢ વિસ્તાર છે, અમરેલી વિસ્તાર છે, ત્યાં હળવો વરસાદ પડી રહ્યો છે. ક્યાંક વરસાદ છે, ક્યાંક વરાપ મૂકી છે, પરંતુ હજુ પણ ઘણા તાલુકાઓમાં, ઘણા જિલ્લાઓમાં ક્યાંક રેડ એલર્ટ છે તો ક્યાંક યલો એલર્ટ અને ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની તમામ પળે પળની ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરી શકો છો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો, જેથી કરીને અમારા તમામ નોટિફિકેશનો છે તે આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ.